વિડીયોમાં મિત્રો આજે આપણે હેને ટેકાના ભાવ જોવાના છે. ચૌદે ચૌદ પાકોના કેન્દ્ર સરકારે મિત્રો જાહેર કરાયેલા છે, એ ચૌદે ચૌદ પાકના આપણે ટેકાના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને મિત્રો દરરોજના સમાચાર અને માર્કેટ યાર્ડના ભાવ તમને દરરોજ મળી રહે એકદમ ફ્રીમાં. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જોઈએ. આપણે પાકોના ભાવ પ્રતિ ક્વિન્ટલ અને એક મણના પણ ભાવ જોશું. સૌપ્રથમ મિત્રો આપણે તલના ભાવ જોઈએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો નવ હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા, એટલે કે એક મણ તલના ભાવ ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે મગની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, એટલે કે મિત્રો એક મણ મગના ભાવ સત્તરસો ને ત્રેપન રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે અડદની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો સાત હજાર ને આઠસો રૂપિયા, કે મિત્રો પ્રતિ મણ અડદના ભાવ પંદરસો ને સાઠ રૂપિયા Msp અથવા તો ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે કપાસની વાત કરીએ તો મિત્રો કપાસમાં બે જાતના ભાવ નક્કી કર્યા છે. એમાં જે ટૂંકા રેસાવાળો કપાસ આવે તેના મિત્રો પ્રતિ ક્વિન્ટલના ભાવ સાત હજાર સાતસો ને દસ રૂપિયા, એટલે કે મિત્રો એક મણ કપાસના ભાવ પંદરસો ને બેતાલીસ રૂપિયા નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો બીજો કપાસના ભાવ, એટલે કે લાંબા રેસાનો અને સારો કપાસ ક્વોલિટીવાળો હોય તો એના મિત્રો પ્રતિ ક્વિન્ટલના ભાવ આઠ હજાર એકસો ને દસ રૂપિયા, એટલે કે એક મણ કપાસનો ભાવ સોળસો ને બાવીસ રૂપિયા મિત્રો ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે જુવારની વાત કરીએ તો જુવારના મિત્રો પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર છસો ને નવ્વાણું રૂપિયા, એટલે કે એક મણ જુવારનો ભાવ સાતસો ને ઓગણચાલીસ રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે મગફળીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા, એટલે કે મિત્રો એક મણ મગફળીના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા મિત્રો ટેકાના ભાવ રહેશે. ત્યારબાદ મિત્રો આપણે બાજરીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો સત્યાવીસો ને પિચોતેર રૂપિયા, એટલે કે એક મણ બાજરીના ભાવ મિત્રો પાંચસો ને પંચાવન રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા, એટલે એક મણ સોયાબીનના ભાવ મિત્રો એક હજાર ને પાસઠ રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે સૂરજમુખીની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો સાત હજાર સાતસો ને એકવીસ રૂપિયા, એટલે કે મિત્રો એક મણના ભાવ પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા ટેકાના ભાવ રાખેલ છે. ત્યારબાદ મિત્રો આપણે તુવેરની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો આઠ હજાર રૂપિયા, એટલે કે એક મણ તુવેરના ભાવ મિત્રો સોળસો રૂપિયા ટેકાના ભાવ મિત્રો જાહેર કર્યા છે.
ત્યારબાદ મિત્રો આપણે મકાઈની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો ચોવીસો રૂપિયા, એટલે કે એક મણના ભાવ મિત્રો ચારસો ને એંસી રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે રાગીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો ચાર હજાર આઠસો ને છ્યાસી રૂપિયા, એટલે કે એક મણ રાગીના ભાવ મિત્રો નવસો ને સત્યોતેર રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે સામાન્ય ચોખાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો ત્રેવીસો ને ઓગણસિત્તેર રૂપિયા, એટલે કે એક મણ ચોખાના ભાવ મિત્રો ચારસો ને તોતેર રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો એક ગ્રેડના ચોખાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો ત્રેવીસો ને નેવ્યાસી રૂપિયા, એટલે કે મિત્રો એક મણના ભાવ ચારસો ને સત્યોતેર રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે નાઇજર સીડની વાત કરીએ, જેને Gujarati માં રામતલ કહેવાય છે, તેના મિત્રો પ્રતિ ક્વિન્ટલ મિત્રો નવ હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયા, એટલે કે એક મણના ભાવ ઓગણીસો ને સાત રૂપિયા મિત્રો ટેકાના ભાવ નક્કી કર્યા છે. તો આ હતા મિત્રો અલગ અલગ ચૌદ જેટલા પાકોના Msp એટલે કે ટેકાના બજાર ભાવ. વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.